તો અનેક મહત્વના સમાચાર મળી રહ્યા છે. નજર કરીએ મહત્વના સમાચાર પર. Junagadhમાં પરિક્રમાર્થીઓ પાસેથી સાત ટન પ્લાસ્ટિકનો જથ્થો કબજે કર્યો છે. મહત્વના સમાચાર, Junagadhમાં લીલી પરિક્રમા ચાલી રહી છે ત્યારે ચેકિંગ કરવાના કારણે જંગલમાં જતું પ્લાસ્ટિક અટક્યું છે. હવે વનતંત્રએ પ્રથમવાર પ્લાસ્ટિક મુક્ત પરિક્રમાનું આયોજન કર્યું છે ત્યારે આટલી માત્રામાં પ્લાસ્ટિક કબજે કર્યું છે. હાઈકોર્ટની ફટકાર બાદ આ વખતે વનતંત્રનું કડક વલણ અહીં જોવા મળી રહ્યું છે. હાલમાં Junagadhમાં લીલી પરિક્રમા ચાલી રહી છે ત્યારે પરિક્રમાર્થીઓ પાસેથી પ્લાસ્ટિક કબજે કરવામાં આવી રહ્યું છે. દરેક પરિક્રમાર્થીઓને ચેકિંગ કરીને પ્રવેશ આપવામાં આવે છે. જંગલમાં પ્લાસ્ટિક સાથે ઝડપાતા સેંકડો યાત્રિકોને દંડ પણ કરાયો છે. આ વિશે વધુ માહિતી માટે જોડાયા છે સંવાદદાતા હિરેન. હિરેન, પરિક્રમાર્થીઓ પાસેથી સાત ટન પ્લાસ્ટિકનો જથ્થો કબજે કરાયો છે, શું વિગત?
ગિરનારની લીલી પરિક્રમા ચાલી રહી છે અને સૌ પ્રથમવાર કહી શકાય કે પ્લાસ્ટિક મુક્ત પરિક્રમા માટે વનતંત્ર દ્વારા ઝુંબેશ શરૂ કરવામાં આવી છે. દરેક પરિક્રમાર્થીઓ છે તેને ચેકિંગ કરી બાદમાં જ પરિક્રમા રૂટ પર પ્રવેશ આપવામાં આવી રહ્યો છે. આ ચેકિંગ દરમિયાન બે દિવસની અંદર સાત ટન જેટલું પરિક્રમાર્થીઓ પાસેથી પ્લાસ્ટિક છે તે કબજે કરવામાં આવ્યું છે, જેમાં પાણીની પ્લાસ્ટિકની બોટલો, ખાણીપીણીની ચીજ વસ્તુઓના પેકિંગ સહિતનો મોટો પ્લાસ્ટિકનો જથ્થો છે તે જંગલમાં જતો અટકાવવામાં આવ્યો છે. અને આ કારણે પ્રથમવાર કહી શકાય કે ગિરનારનું જંગલ છે તે પ્લાસ્ટિકનો ઉકરડું થતા અટક્યો હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. જી.
જી જી આભાર હિરેન સમગ્ર માહિતી આપવા માટે.